નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ડેરી વિવાદ વધુ વકર્યો. બરોડા ડેરી ચેરમેન દિનુમામાએ સાવલી ધારાસભ્યને જાહેર મંચ પર ચર્ચાના મુદ્દે નિવેદનના પગલે સાવલી ધારાસભ્યમાં આવ્યા મીડિયા સામે. દિનુમામાની વાતનો કર્યો સ્વીકાર. તેઓ જે સમયે અને સ્થળ નક્કી કરે જાહેર ચર્ચા કરવા બતાવી તૈયારી. આગામી ચાર તારીખની સભા પહેલાનો સમય માંગ્યો. સાવલી તાલુકાના સભાસદોના લેટરહેડની સંખ્યા વધારે હોવાની બાબતે સાવલી ડેસર તાલુકાના પશુપાલકો પોતાને થયેલ અન્યાય બાબતે જાગૃત હોવાનું જણાવ્યું. વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના પશુપાલકો અને દૂધ મંડળીના સભાસદોને ન્યાય મળશે જણાવ્યું હતું.
આજે આપ લોકો દ્વારા, એટલે મીડિયાના મિત્રો દ્વારા મને પૂછવામાં આવી રહ્યું છે કે ભાઈ, બરોડા ડેરીના ચેરમેન આદરણીય દિનુમામા, જેમને એવી ખુલ્લી ચેલેન્જ આપી છે કે ભાઈ, કોઈપણ પ્રકારના બરોડા ડેરી પરના થયેલા આક્ષેપ માટે ખુલ્લા મંચ ઉપર બેસી જઈએ અને આડકતરી રીતે આડકતરી રીતે એમને ઈશારો આપના કહેવા મુજબ મારી પર કરેલો છે એવું આપ કહો છો કે ભાઈ, સાવલીથી વધારે લેટર પેડ આવ્યા છે. લેટર પેડ કે લખાણ એ મંત્રી કમિટીનું હોઈ શકે, પ્રમુખ, મંત્રી, કમિટી સભ્ય કે સભાસદોનું હોઈ શકે. મને પણ એ રજૂઆત મળી છે. રજૂઆત મારા સુધીને પણ એ લોકોએ કરી છે કે ભાઈ, આ અમારા મુદ્દાઓ છે. આગામી ચાર તારીખે એમને બોડેલી ખાતે એ વાર્ષિક સાધારણ સભાનું બરોડા ડેરીએ આયોજન પણ કર્યું છે. ત્યારે જે આદરણીય દિનુમામાએ જે રીતનું કહ્યું, ખરેખર હું હૃદયથી એમને અભિનંદન આપું છું, એમનો આભાર પણ માનું છું કે આજે પંદરમી ઓગસ્ટના દિવસે રાષ્ટ્રપ્રેમ જે રીતે દરેક દેશના એકસો ચાલીસ કરોડની જનતાના દિલમાં જાગ્યો, એમ આદરણીય દિનુના મામાના દિલમાં પણ જાગ્યો અને એમને એમને પણ થયું કે ભાઈ, હું પશુપાલકોના હિતની અંદર હું બરોડા ડેરીના અમે લોકો વહીવટ કરતા હોય તો અમારા લોકોનો જે પણ પ્રશ્ન પશુપાલકો દ્વારા કે કોઈ આગેવાન દ્વારા અમને પૂછવામાં આવ્યો હોય તો અમે જાહેર મંચ ઉપર એમને જવાબ આપવા તૈયાર છે. તો મને બહુ હૃદયપૂર્વક સ્વીકારું છું. મને પણ આ વાત ગમી. હું મામાને આપના માધ્યમથી, બરોડા ડેરીના નિયામક મંડળને આપના માધ્યમથી કહું છું કે દિવસ, સમય, જગ્યા આપ નક્કી કરો. ચાર તારીખ પહેલાં, વાર્ષિક સાધારણ સભા પહેલાં મને પણ જાહેર મંચ ઉપર જે પણ અત્યાર સુધીના પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન જો પ્રેમથી સારી રીતે આવતું હોય તો મને પણ એમાં રસ છે. આપણે પણ મામાની આ જે વાત છે એને સ્વીકારીએ છીએ અને હું જ્યારે પણ એ સમય નક્કી કરતો હું બધું જ કામ છોડીને, સમય પણ એમનો, જગ્યા પણ એમની અને દિવસ પણ એમનો, અને પશુપાલકો, લાખો પશુપાલકોના હિતમાં જ્યારે એમની સાથે મારે બેસવું પડે તો મને બેસવામાં કોઈ શોધ નથી. એ મારા વડીલ છે, એટલે આ દિવસને હું યાદ રાખીશ ને આ દિવસની હું રાહ પણ જોઈશ. આપણા માધ્યમથી જ્યારે એમને જાહેર મંચ પર બેસવાની વાત કરી છે તો એ દિવસ ચાર તારીખની વાર્ષિક સાધારણ સભા પહેલાં આવે એવી હું પણ એમને વિનંતી કરું છું અને અપીલ કરું છું. અને ફરી એક વખત આપના માધ્યમથી એમને અભિનંદન આપું છું કે ખરેખર વહીવટકર્તા આવો હોવો જોઈએ કે જે ખુલ્લા મંચ ઉપર બેસીને વહીવટમાં જે પણ ગિલા શીખવા હોય અને જે પણ પ્રશ્નો હોય એને એ જાહેર મંચ પર બેસીને સાંભળવા પણ તૈયાર છે અને એના ખુલાસા કરવા પણ તૈયાર છે. અને જો કદાચ એ કઈ જગ્યા પર અમને પણ કોઈ ખોટી માહિતી હોય ને અમે પણ કોઈ જગ્યા પર ખોટા આવીશું તો અમે પણ એમને જાહેરમાં કહીએ છીએ કે અમે પણ જાહેરની અંદર જો કોઈ વાત અમારી ખોટી હશે તો અમે એમને જાહેરમાં પણ અમે ક્ષમા માગવામાં ખટકાટ નહીં અનુભવીએ. પણ જો એ ખોટા હોય અને પશુપાલકોના હિતમાં નિર્ણયો કરવામાં એ પાછા પડ્યા હોય અને પશુપાલક જે સભાસદોએ જે પ્રશ્નો ઉઠાયા છે, જે અત્યાર સુધીની મંડળીઓ હતી એ મંડળીઓની અંદર દિવસે ને દિવસે મંડળીઓ બંધ થતી જાય છે, ઘટતી જાય છે. જે રીતે પશુપાલકોને જે ભાવ પોષણક્ષમ ભાવ મળવા જોઈએ એ એ ભાવ મળતા નથી. એક ગ્રેડ અને એસએનએફની એક કંઈક આંકડાકીય રમતોની વાત કરીને પશુપાલકોને જે ભાવ મળે એ ના મળે અને જે એમનું મહેનતને જે કાળી મજૂરીના જે પૈસા મળવા જોઈએ નથી મળતા, એવી જે પશુપાલકોની રજૂઆત છે અમારી પાસે. અને બીજી એક વાત આપના માધ્યમથી કહી દઉં કે બરોડા ડેરીનું ચૂંટણી ડિસેમ્બરમાં આવે કે અત્યારે આવે, કેતન ઇનામદાર કે કેતન ઇનામદારના પરિવારમાંથી કોઈ પણ સહકારી ક્ષેત્રમાં કોઈ પણ જગ્યા પર ઉમેદવાર આજે નહીં, પહેલાં પણ નહોતો અને ભવિષ્યમાં પણ નહીં હોય. પણ માત્ર ત્રણ વર્ષથી, અઢા ત્રણ વર્ષથી જે વાતો મારા સુધીને પહોંચી એ વાત મેં પશુપાલકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કર્યા છે. આમાં અમારા બધા જ ધારાસભ્યશ્રીઓને પણ પશુપાલકોએ રજૂઆત કરી છે, જેવી બરોડા ડેરીના એમડીને કરી છે, જેવી જિલ્લા રજિસ્ટ્રારને કરી છે, જેવી કલેક્ટરશ્રીને કરી છે અને એ રીતે અમારા સાંસદ હેમાંગ જોશીને કરી છે, અમારા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિને કરી છે કે ભાઈ અમારી આટલી આટલી માંગણીઓ છે, એ માંગણીઓ પર તમે ગંભીરતાપૂર્વક વિચારો અને અમને યોગ્ય ન્યાય અપાવો. તો આની અંદર ખુલ્લા મંચ પર બેસવાની આ જે વાત છે એનો ખૂબ આવકાર્ય છે, ખૂબ અભિનંદન આપવા પાત્ર છે અને વહેલી તકે તારીખ નક્કી થાય એવી હું આપના માધ્યમથી માન્ય દિનુમામાને અને નિયામક મંડળના તમામ લોકોને હું અપીલ કરું છું.
મામા દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે ડેરું.
કે ડેરી વિરુદ્ધમાં એકસો ત્રેસઠ લેટર મળ્યા છે, જેમાં એકસો બે લેટર સાવલીમાંથી મળ્યા છે. તમામ પત્રોનું લખાણ એક સરખું છે. ઈશારો આપની તરફ કર્યો, શું કહેશો?
એકસો ત્રેસઠ લેટર મળ્યા છે એવું કબૂલ કરવા માટે દિનુમામાને હું ખરેખર અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. જો આટલી બધી મંડળીઓ એક સાથે જો એમની વ્યક્તિગત પશુપાલકોની જે વેદના છે એ બરોડા ડેરી સુધીને પહોંચાડતી હોય તો એને પોઝિટિવ લેવું જોઈએ અને એને સહેજ પણ રાજકીય રીતે નહીં, પણ આજે જ્યારે ચાર તારીખે વાર્ષિક સાધારણ સભા છે ત્યારે એ વાર્ષિક સાધારણ સભાની અંદર પશુપાલકોની માગણી અને લાગણી એને પોઝિટિવ લઈ અને એના માટે વિચારવું જોઈએ. સાવલીથી એકસો બે લેટર પેડ મળ્યા છે તો હું સાવલીના અને ડેસરના તમામ કમિટી સભ્યો, મંડળીના કમિટી સભ્યો, પ્રમુખ મંત્રીઓને પણ હું અભિનંદન આપું છું કે એમને જો રજૂઆત કરી હોય તો એ રજૂઆત મારા પર સુધી પણ પહોંચી છે અને વ્યાજબી જશે. એની યોગ્ય ચર્ચા કરીને એમાંથી પોઝિટિવ સારામાં સારું શું થઈ શકે એ જ કરવું જોઈએ. એટલે જો કદાચ એકસો ને ત્રેસઠમાં એકસો બે સાવલી ડેસરના હોય તો એ ખરેખર ગૌરવની વાત છે.
સાથે સાથે જણાવ્યું છે કે મારી સામે આક્ષેપ કરનાર સામે બેસી સાબિત કરે અથવા કોર્ટમાં જવાબ આપવા તૈયાર રહે. શું કહેશો?
એના માટે પણ ફરી અભિનંદન આપું છું. મામાને આ વાતને ખૂબ આવકારું છું. મામા બરોડા ડેરીના ચેરમેન છે, નિયામક મંડળ તમામ ચેરમેનની અધ્યક્ષસ્થાનમાં બરોડા ડેરીની વાર્ષિક સાધારણ સભા મળતી હોય છે. જાહેર મંચ પર બેસીને ચર્ચા કરવા માટે જે મામાએ જે વાત કરી છે એ વાતને અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. અને એ જ્યારે પણ નક્કી કરે ત્યારે એ કોની સાથે બેસવા માગે છે, મારી સાથે બેસવા માગતા હોય તો હું પોતે મારી જાતને ગૌરવ અનુભવીશ કે ભાઈ બરોડા ડેરીના નિયામક મંડળ મારી સાથે વાત કરવા માગે છે, હું પશુપાલકોની વાત એમના સુધી પહોંચાડીશ, એમની લાગણીને માગણી પહોંચાડીશ. એ દિવસ નક્કી કરે, એ તારીખ નક્કી કરે અને એ જે દિવસ, જે તારીખ, જે સમય નક્કી કરશે એ ટાઈમે બધું જ છોડીને માત્ર ને માત્ર મારા છોટાઉદેપુર વડોદરા જિલ્લાના પશુપાલકોના હિતમાં દીનુ મામા જે મંચ પર કે પત્રકાર મિત્રો સાથે અને એ કેટલા લોકો વચ્ચે અમે બેસીને સંવાદ કરીશું અને પશુપાલકોની લાગણીને માગણી પહોંચાડવાનો જો મને તક મળતી હોય તો હંડ્રેડ પર્સન્ટ એ તકને હું સહેજ પણ ચૂકીશ નહીં અને સો ટકા એ દિવસની રાહ જોઉં છું, આપના માધ્યમથી કહું છું, એ સમયની રાહ જોઉં છું અને એ જ્યારે પણ કહે ત્યારે હું એમની સાથે બેસવા તૈયાર છું. આદરણીય બરોડા ડેરીના ચેરમેન દીનુ મામાના આપના માધ્યમથી એમની વાત મારા સુધી પહોંચી અને એની અંદર આડકતરી રીતે આપ કહો છો એ રીતે કે ભાઈ આપણી ઉપર સીધો ઈશારો છે કે ભાઈ આની અંદર કોઈ પણ, એટલે મારી વાત કરી કે ભાઈ જાહેર મંચ પર આવીને બેસે અને બરોડા ડેરીમાં થતા ભ્રષ્ટાચારને એના વહીવટ પર કંઈ પણ તકલીફ હોય તો મારી સાથે ખુલ્લા મંચ પર બેસે. ખરેખર હું અભિનંદન આપું છું. વહીવટકર્તા તરીકે એમને જે મને આ વાત આપના માધ્યમથી જે કહી છે એ પ્રમાણે હું મામાને એટલું ચોક્કસ કહીશ કે મામા, આના માટે હૃદયથી પંદરમી ઓગસ્ટના દિવસે આજ્ઞા એંસીમો સ્વતંત્ર દિન પર્વ છે ત્યારે ખૂબ દિલથી હૃદયથી ખરેખર ના કહેવા માટે, ખાલી કહેવા માટે નહીં પણ ખૂબ હૃદયથી હું તમને અભિનંદન આપું છું કે બરોડા ડેરી લાખો પશુપાલકોની સંસ્થા છે. આજે આજે કાળી મજૂરી કરીને પશુપાલકો જ્યારે આ ડેરીની અંદર દૂધ ભરતા હોય અને એના રજૂઆતના માધ્યમમાં મને જો આપે ચેલેન્જ આપી છે ત્યારે હું આ ચેલેન્જને બહુ સારી રીતે પોઝિટિવ લઉં છું, સ્વીકારું છું. અને મામાને અને નિયામક નિયામક મંડળના તમામ સભ્યોને અને બરોડા ડેરીના એમડીને હું એમનો દિવસ, એમનો સમય અને એમની જગ્યા જ્યારે પણ કહેશે ત્યારે ચાર તારીખ વાર્ષિક સાધારણ સભા પહેલાં જ્યાં કહેશે ત્યાં હું મારું બધું જ કામ છોડીને મારા પશુપાલકોના, મારા બરોડા ડેરી જેવી મોટી સંસ્થાના હિતમાં અને કદાચ મારાથી પણ કોઈ જગ્યા પર નાની મોટી કોઈ ખોટી માહિતી મળી ગઈ હોય તો કોઈ હું ગેરસમજ ઊભી થઈ તો એના માટે પણ હું જાહેર મંચ ઉપર આ લોકોની સામે બેસવા તૈયાર છું. અને આ વાતને હું ખૂબ પોઝિટિવ લઉં છું. મને આનંદ છે કે મને આ મારે કદાચ આ હું કહું તો વ્યાજબી નહોતું લાગતું, એની જગ્યાએ મામાએ જ મને આ ઓફર કરી, તો મામાનો અને નિયામક મંડળનો હું આભાર માનીશ. પણ ચાર તારીખની વાર્ષિક સાધારણ સાધારણ સભા પહેલાં જાહેર મંચની જગ્યા, સમય અને દિવસ વહેલામાં વહેલી તકે નક્કી કરે એવું આપને માધ્યમથી હું એ લોકોને અપીલ કરું છું. આને એક સરખું હોય, ઈશારો મારા તરફ હોય, એ વસ્તુ હોઈ શકે. મારે તો એટલું જાણવું છે કે જે લખાણ હશે એ લખાણ એમને કદાચ જે કોપી મને મળી જે પ્રમાણે માન્ય જિલ્લા કલેક્ટરશ્રીને પણ આપ્યું છે, જિલ્લા રજિસ્ટ્રારશ્રીને પણ આપ્યું છે, આપણા માન્ય સાંસદ હેમાંગ જોશીને પણ આપ્યું છે અને અમે પાંચે પાંચ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓને પણ મંડળીના પશુપાલકોએ, એમના કમિટી મેમ્બરોએ અમને આપ્યું છે. અને બરોડા ડેરીના એમડીને લખીને એમને અનુસંધાનમાં એમને પોતાને ટાંકીને લખ્યું છે અને એમને માગણી અમારી સાથે નથી કરી. એમને જે લખાણ છે એમાં જે પણ એમની તકલીફો છે એમને બરોડા ડેરી સાથે માગણી કરી છે અને બરોડા ડેરીની રજૂઆત જે કરેલી છે એની નકલ રવાના અમને કરી છે. તો એકસો બે મારા સાવલી તાલુકામાં અને ડેસર તાલુકાનાથી એકસો બે મંડળીઓના લેટર પેડ એમને મળ્યા હોય, અન્ય તાલુકામાંથી જે પણ મળ્યા હોય, ખરેખર હું એ બધા જ મંડળીઓના જે વહીવટ કરતા છે એમને અભિનંદન આપું છું કે આવી રજૂઆત ચાર ચાર તારીખે ચાર તારીખે જે સાધારણ સભા છે એ પહેલાં એમને આવી રજૂઆત કરી હોય. આ કોઈ રાજકીય મુદ્દો ના બનાવે, માત્ર પશુપાલકોના હિતમાં આપણે આ નિર્ણય લેવો જોઈએ. અને જ્યારે આપણે કહ્યું છે કે ખુલ્લા મંચ પર જ બેસવું છે તો વાર્ષિક સાધારણ સભા પહેલાં જ ખુલ્લા મંચ ઉપર સમય, જગ્યા અને તારીખ મને વહેલામાં વહેલી તકે આપે તો હું પણ એ દિવસની હું રાહ જોઉં છું. કારણ કે આ વાત માત્ર મામાની કે મારી નથી, આ કોઈ રાજકીય બાબત નથી, આ માત્ર ને માત્ર એક લોકોના હિત માટેની વાત હોય ત્યારે અમે બધું જ ભૂલીને બધો જ સમય આમ તેમ કરીને આ સમયની હું રાહ જોઉં છું. એટલે વહેલામાં વહેલી તકે મને એ સમય આપે એ એ આપના માધ્યમથી જણાવું છું.
સાથે સાથે જણાવ્યું છે કે.
સાબિત કરવા એ વાત જે દિવસ જાહેર મંચ પર બેસીશું ને ત્યારે ખુલ્લી જ વાત હશે, જે પણ હશે. એમને કદાચ કોઈ પ્રશ્ન હશે કે અમારો પશુપાલકો વતી અમારો પ્રશ્ન હશે, જે પણ હશે જાહેર મંચ પર. હવે આટલી બધી ઉતાવળા કેમ થાય છે? જાહેર મંચની જ વાત કરી છે, પછી સાબિતી ત્યાં બધાની વચ્ચે જ થશે. જે પણ ખોટું હશે એ પણ બહાર આવશે. તો આપણે આટલી બધી ઉતાવળ કરવાની જરૂર નહીં. બસ આ સમય, તારીખ અને જગ્યા આટલી જ તમારા માધ્યમથી વહેલામાં વહેલી તકે ચાર તારીખ, ચાર સપ્ટેમ્બરની વાર્ષિક સાધારણ સભા પહેલાં મને આપે એટલી આપના માધ્યમથી હું એમને અપીલ કરું છું.